તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવું પ્રીમિક્સ બનાવીશું કે જેનાથી તમે ઘણી બધી વસ્તુઓ બનાવી શકશો, જેમ કે આઈસ્ક્રીમ, રબડી, બાસુંદી, ખીર કે શરબત પણ તમે આ પ્રીમિક્સથી બનાવીને તૈયાર કરી શકશો માત્ર પાંચ મિનિટ. અને આ પ્રીમિક્સને તમે છ મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક મિક્સી જારમાં એક કપ જેટલી ખાંડ એડ કરીશું. તમે ખાંડની જગ્યાએ દોરાવાળી જે મિશ્રી આવે છે એ યા તો સાકરનો પણ ઉપયોગ કરી શકશો. અને મેં અહીંયા છ એલચી લીધેલી છે. જો તમને એલચીનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને પંદરથી વીસ કાજુ અને આઠથી દસ બદામ લીધેલી છે. બદામ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ નાખશો તો ટેસ્ટ સારો આવશે. અને એને આપણે બસ એવી રીતના પીસી લઈશું. તો જુઓ, હવે આપણું આ ડ્રાયફ્રૂટ અને ખાંડ છે એ પીસાઈ ગઈ છે એકદમ સરસ રીતે. અને હવે એમાં આપણે મિલ્ક પાવડર નાખીશું. તો મેં અહીંયા પોણો કપ મિલ્ક પાવડર લીધેલો છે. અને હવે એમાં આપણે બે મોટી ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું. જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર ન હોય તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. અને દસથી બાર તાંતણા આપણે કેસરના, એ ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ અને કલર બંને સરસ આવશે. પણ તો જો તમારી પાસે કેસર ન હોય અને તમારે કલર જોઈતો હોય તો એક ચપટી જેટલી હળદર એડ કરી દેશો, જેનાથી હળદરનો ટેસ્ટ તો નહીં આવે પણ કલર દૂધનો ખૂબ જ સરસ આવશે. તો બસ જો આપણો પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રીમિક્સથી તમે પાંચ જ મિનિટમાં શરબત, ખીર, બાસુંદી, રબડી કંઈ પણ બનાવી શકશો અને તમે આનાથી આઈસ્ક્રીમ પણ બનાવી શકશો. અને હવે બસ ઉપરથી આપણે કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, કેમ કે આપણે અંદર પણ કાજુ બદામ નાખ્યા છે. અને હવે ઉપરથી આપણે પિસ્તાની કતરણ પણ એડ કરી દઈશું, જેથી દેખાવે સરસ લાગશે તો ખાવાનું પણ ખૂબ જ મન થશે. અને આ પ્રીમિક્સમાં તમે બ્રેડને ભૂકો કરીને એ પણ એડ કરી શકો છો, પણ મેં એમાં બ્રેડનો ભૂકો નથી એડ કર્યો. છતાં પણ આ પ્રીમિક્સમાંથી તમારે હવે કલાકો સુધી રસોડામાં ગરમીમાં નહીં રહેવું પડે. તમે પાંચ જ મિનિટમાં આ રેસીપી બનાવીને એન્જોય કરી શકશો. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.